કાવો પડશે ગુરુદેવ હા અને જે માનગઢ ના ઘર માં દેવી ની આરતી ઉતરે છે ત્યાં હવે પછી તારે

પોતાની પરવા કર્યા વગર પતિ ની રક્ષા માટે બધું કરી દે છે પોતાના સુહાગ આગળ માથે પણ પગલા માંડી આ મારું વચન છે જો તારે સુખી થવું હોય તારા પતિ નો મિત્ર દેવી ભક્ત છે આપની રાહ જોઈ છે વધારો મારા મિત્ર વગર મારો ડાયરો એ અધૂરો અને મારો કસુંબો એ અધૂરો ચાઓ લ્યો બાપ લ્યો હા મારા ભાઈ બન ઘણી ખમ્મા તને ઘણી ખમ્મા છે હા હા કે प्रीत पटोला ऊपर जीरे वाह પ્રીત પટોળા ઉપર પડે ભાઈ વાહ ભાઈ શામળાતા ની તો રંગ છે વાપરિયા રંગ લ્યો લ્યો વાપ લ્યો ચોથો ભરા નું મુહૂર્ત વિતે છે અરે આજ તો રાજગઢ માં રૂડો અવસર છે શરણાઈ રહી છે ઠાકોર ની લગ્ન મંડપ માં પધારો બાપુ ચોથો પેરો ફરવાનું મુહૂર્ત વીતી જાય છે મુહૂર્ત અરે મારે મન તો બધા શુભ મુહૂર્ત ચડવા થી એના થી કોઈ સવાયું મુરત નથી અને જીવતર નું મોંઘા મોંઘેરું એટલે લગ્ન ને લીલા તોરે ચડવાનું હે હાલો બાપ હાલો હા જગદમ તમારી જોડ અમર રાખે હાલો

ભસ્મ કંગન પહેર્યું અને પાર્વતી ના હાથ ની માંગણી કરી તેથી વિષ્ણુ ભગવાને મોહિન ધારણ કરી ભસ્માસુર ને માર્યો જય મા

તું દેવી ને પગે લાગી છે અરે તારે તો દેવી ભક્તિ કરવાની નથી સાથે તારે તારા પતિ ને પણ દેવી ભક્તિ થવું છે વિધવા થવું છે વિધવા થવું છે બીટવા ઓકે ઓકે બીટવા ઓકે ઓકે ઓશુકર ઓશુકર કેઈ સબ્જેક્ટ ઇઝ ઓશુકર ઓલ બીટવા ઓકે ના યુ ફોર હન્ટાઈ ના હન્ટ